મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર કહીએ તેમ ખોટું નથી, કેમ કે ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાના જે અત્યારે જે છે સમાચાર વહેતા થયા છે. શું છે હકીકત, તમામ વસ્તુ અને તમામ જાણકારી જે છે એ આ E K CHANNEL દ્વારા તમને બતાવવામાં આવી રહી છે. જી હા મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા તમામ તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હાલમાં અત્યારે જે ગુજરાતની અંદર રાજકારણ લગાતાર એટલે કે લગાતાર આમ આદમી પાર્ટી તેમજ ભારતીય જનતા પાર્ટી અને એક બાજુ કોંગ્રેસના નેતા જે આમને સામને આવી જાય છે, ત્યારે અત્યારે જે ચૈતરભાઈ વસાવા અને વિક્રમભાઈ ઠાકોર એટલે કે ગુજરાતના સુપરસ્ટાર અને ફિલ્મી સ્ટાર જેવા કલાકાર જેવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર જે છેલ્લા ત્રણ દિવસથી સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. અને વાયરલ વિડીયોની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરીને અને જોડાઈ ગયા છે અને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છે. પરંતુ મિત્રો, બિલકુલ એવું નથી. અત્યારે જે એઆઈનો જમાનો છે, એઆઈ દ્વારા એડિટિંગ કરીને લોકો જે તમને બતાવી રહ્યા છે. તમે જાણતા હશો મિત્રો, અત્યારે જે ટેકનોલોજીની જમાનો છે ત્યારે કોઈ બી કોઈ વસ્તુ એડિટિંગ થઈ શકતું હોય છે. એના કારણે તમને લગાતાર જે નવા નવા ફોટા તમને વિડીયોની અંદર બતાવવામાં આવે છે. બિલકુલ મિત્રો ખોટી વાત છે. અત્યારે વિક્રમભાઈ ઠાકોર કલાકાર છે અને સુપરસ્ટાર છે. એ અત્યારે કોઈ પણ પક્ષ પક્ષ પાર્ટીમાં નથી કે કોઈ પણ જે ટિકિટ કે કોઈ પણ પ્રકારની ચૂંટણી નથી લડવાના. લડશે તો કઈ પક્ષમાં લડશે એ પહેલાં પણ જાણકારી આપી હતી. અને અત્યારે જે જે રીતના સોશિયલ મીડિયા પર વીડિયો અને ફોટો વાયરલ થઈ રહ્યા છે એકદમ સાવ ખોટા છે મિત્રો. અને વિક્રમભાઈ ઠાકોર ખુદ કહ્યું છે કે ભાઈ, જ્યારે હું આમ આદમી પાર્ટીમાં કે કોંગ્રેસમાં કે બીજેપીમાં ગમે ત્યાંથી લડવાનું થશે તો એ લડતા પહેલાં હું જાણ કરીશ. આ રીતના સોશિયલ મીડિયા પર એમને ખુદ કહ્યું છે. ખરેખર મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.